નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં આપણે વાત કરીશું ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાયેલી ટી ટ્વેન્ટી સિરીઝ વિશે. હવે અત્યાર સુધી આપણે આ વાત કરીએ કે સિરીઝ વિશે અને પરફોર્મન્સની જો આપણે વાત કરીએ તો ચાર મેચની આ સિરીઝ રમાઈ, જેમાંથી ત્રણ મેચો રમાઈ ગઈ છે અને ત્રણમાંથી બે મેચો ભારત જીતી ચૂક્યું છે. એટલે ટીમ ઇન્ડિયાનો દેખાવ તો સારો રહ્યો છે આ શ્રેણીમાં અત્યાર સુધી, એવું ચોક્કસ કહી શકાય. હવે આજની આપણે વાત કરીએ તો આજે ચોથી અને છેલ્લી મેચ રમાવાની છે. અત્યાર સુધી રમતના મેદાન પર ટીમ ઇન્ડિયાનો જે દેખાવ રહ્યો છે તેના વિશે જો આપણે વાત કરીશું તો ખૂબ જ સારો દેખાવ રહ્યો છે. એની સાથે સાથે જ્યારે આ સિરીઝની જે શરૂઆત થઈ, ખૂબ જ પોઝિટિવ not ઉપર શરૂઆત થઈ હતી, કેમ કે આપણે પહેલી જ જે મેચ છે તે પહેલી જ મેચ આપણે જીતી ગયા હતા. એટલે એક પ્રકારનો જે આશાવાદ ઊભો થયો હતો એ આશાવાદ પછી આગળ પણ યથાવત તો રહ્યો અને હવે આ જે સફર છે એ પૂર્ણતાને આરે છે. આ સફર અત્યાર સુધી કેવી રહી, અમુક ઘણી એવી યાદગાર ક્ષણો પણ જોવા મળી, તો એ તમામ યાદગાર ક્ષણોને પણ આપણે આજે કાર્યક્રમમાં વાત કરીશું, તેના વિશે પણ ચર્ચા કરીશું. જાણવાનો એ પણ પ્રયાસ કરીશું કે આજની મેચ એ કેવી રહી શકે, ખેલાડીઓ કેટલા તૈયાર છે, કેટલા સ્કોરની અપેક્ષા છે, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરવાની છે આજે. અને ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you.
તો ચર્ચા શરૂ કરતા પહેલા આપણે જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ભારત અને સાઉથ આફ્રિકા આજે પ્રવાસની છેલ્લી અને ચોથી ટી ટ્વેન્ટી રમશે. અત્યાર સુધી રમાયેલ ત્રણમાંથી બે મેચો ભારત જીતી ચૂક્યું છે અને આજે શ્રેણી જીતવા માટે મેદાન પર ઉતરશે, જ્યારે સાઉથ આફ્રિકા પાસે પણ તક છે કે તેઓ શ્રેણીને સરભર કરે. બંને ટીમો અત્યાર સુધી આક્રમક ક્રિકેટ રમી છે. બંને ટીમોએ બસો પ્લસનો સ્કોર પણ કર્યો છે તથા સરખા જ ચોગ્ગા અને છગ્ગા પણ ફટકાર્યા છે. ભારતનો બે હજાર ચોવીસનો રેકોર્ડ તો શાનદાર છે. અત્યાર સુધી રમેલ પચીસમાંથી ત્રેવીસ ટી ટ્વેન્ટી મેચો જીતી છે તથા બસો પ્લસનો સ્કોર આઠ વાર કર્યો છે. સૂર્યાકુમારે આજ મેદાન પર ગત પ્રવાસમાં સદી પણ ફટકારી છે. એટલે ભારત ખાસ કરીને ફેવરેટ તો છે જ, પણ જે રીતે સાઉથ આફ્રિકાના ખેલાડીઓ લડત આપે છે તે કાબિલે તારીફ છે. ભારતના અભિષેક અને તિલકનો સારો સ્કોર થવો એ સારા સંકેત છે. અર્શદીપ એક પરિપક્વ બોલર તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યો છે. સાઉથ આફ્રિકાની ટીમમાં કોએત્ઝીના સ્થાને પીટરને લાવે તેવી સંભાવના છે. ભારત પોતાના વિનિંગ કોમ્બિનેશનને જાળવી રાખે તેવી સંભાવના છે.
નીકળ્યા છે અને આજે કઈ રીતની ખુશી છે, કઈ રીતનો માહોલ જે છે તે
તો દર્શકો તો કાગડોળે રાહ જોઈ જ રહ્યા હશે કે ક્યારે આ મેચ શરૂ થાય અને ક્યારે એક ધુઆધાર પરફોર્મન્સ આપણને ફરી વખત ટીમ ઇન્ડિયાનું જોવા મળે. અશોકભાઈ, શરૂઆતમાં પહેલો સવાલ મારે એ પૂછવો છે કે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની આજે ચોથી છેલ્લી જ ટી ટ્વેન્ટી છે, તો કેટલો રોમાંચ અને કેટલી અગત્યની આજની મેચ આ બંને ટીમો માટે?
સી, સૌથી પહેલાં જે અગત્યની જો વાત કરીએ ને તો મહત્ત્વના ખેલાડીઓ જ્યારે આ પર્ટિક્યુલર ટીમમાં નથી અને એના સ્થાને આવેલા ખેલાડીઓને પોતાની જે ટેલેન્ટ છે એ શોકેસ કરવાનો આ છેલ્લો મોકો છે. That is very important thing. એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જે સિનિયર ખેલાડીઓ અત્યારે ટેસ્ટ ટીમ સાથે જોડાયા છે એ પાછા આવશે તો આ ખેલાડીઓને, આમાંથી ઘણા ખેલાડીઓને બહાર જવું પડશે. એટલે તમે કેટલું સારું પ્રદર્શન કર્યું છે એ પ્રદર્શનના આધારે તમે ટીમમાં રહેવાની કેટલી લાયકાત ધરાવો છો એ ડિટર્મિન થશે. બહુ જરૂરી એ છે કે તમે સતત આખી શ્રેણીની, તમને ચાર મેચોની શ્રેણી મળી, લગભગ ચેન્જીસ બહુ આવ્યા નથી. આ ચાર મેચોની શ્રેણીમાં તમારું પરફોર્મન્સ કેટલું દમદાર રહ્યું, કેટલું જોરદાર રહ્યું, અથવા તો જ્યારે તમારી પાસે સૌથી વધુ ટી ટ્વેન્ટીમાં રન બનાવનાર બે ખેલાડીઓ વિરાટ કોહલી અને રોહિત શર્મા આ જ્યારે નિવૃત્ત થઈ ચૂક્યા છે, રવિન્દ્ર જાડેજા નિવૃત્ત થઈ ચૂક્યા છે, ત્યારે એમનું સ્થાન ભરવા માટે અત્યારના જે ખેલાડીઓ છે અથવા તો આ ટીમમાં જે ખેલાડીઓ રમી રહ્યા છે એમાં કયો ખેલાડી એવો છે કે એ પેંગડામાં પગ નાખી શક્યો છે? એક તો પહેલી વસ્તુ આ છે. બીજી વસ્તુ, સાઉથ આફ્રિકાની જો વાત કરીએ આપણે, સાઉથ આફ્રિકાના પણ મહત્ત્વના ખેલાડીઓ અત્યારે નથી રમી રહ્યા એ કે બીજા કારણસર. એમના માટે પણ બહુ અગત્યની આ શ્રેણી છે, કારણ કે જે ખેલાડીઓ માર્કરમ લઈ લો, ક્લાસેન લઈ લો, આ જે બધા ખેલાડીઓ છે એ બહુ આક્રમક ખેલાડી તરીકે પ્રસ્થાપિત થયેલા છે, પણ એમનું જે રીતે પ્રદર્શન આ શ્રેણીમાં જોવા મળ્યું છે એ એટલું કન્સિસ્ટન્ટ જોવા નથી મળ્યું. એટલે they also wanted to ensure કે ભાઈ કઈ રીતે અમે અમારી ટીમને બેઠી કરી શકીએ. Of course T twenty world cup તો હમણાં રમાઈ ચૂક્યો છે, એટલે વર્લ્ડ કપની એટલી ચિંતા નથી, પણ હવે જ્યારે દરેક ફોર્મેટમાં તમે નવી ટીમ લઈને જવાના હો ત્યારે તમારા આ અગિયાર ખેલાડીઓ પણ ઘોડાની જેમ દોડે એ બહુ જરૂરી છે. અને એટલા માટે આ શ્રેણી પણ અગત્યની છે કે ભાઈ અહીંયા કયા ખેલાડીઓ રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજાની જગ્યા લેશે. પહેલી વાત, જે ખેલાડીઓ અત્યારે યશસ્વી જયસ્વાલ નથી રમી રહ્યા, બુમરાહ નથી રમ્યા, એની જગ્યાએ જે ખેલાડીઓ અત્યારે ટીમમાં રમી રહ્યા છે એમણે પણ દેખાવ સારો કરવાનો એટલું જ અગત્યનું છે, because ક્યારે પણ આવી પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકોને ટીમમાં બોલાવી શકાય. એટલે બે જગ્યાઓ, બે ટાઈપની જગ્યાઓ ખાલી છે. એક તો પરમનન્ટ સ્પેસ તમારો પ્લેસ ખાલી છે કે ભાઈ વિરાટ કોહલી અને રોહિત શર્મા જેવા પરમનન્ટ ખેલાડીઓ જોઈએ છે.
અને બીજા કામચલાઉ ખેલાડીઓ, કામચલાઉ ઇન the sense કે ધારો કે અત્યારે આપણી શ્રેણી જે રમી રહી છે, ઓસ્ટ્રેલિયા ગઈ છે ટીમ, એમાં બે કે ત્રણ ખેલાડીઓ નથી રમતા, તો એમની જગ્યાએ અત્યારે રમી રહ્યા છે. અચ્છા, એ લોકોને માથે એ જવાબદારી છે કે અત્યારે એમની ગેરહાજરીમાં જો અમે રમીને સારું પ્રદર્શન કરીએ તો ભવિષ્યમાં કદાચ આ જ પરિસ્થિતિ ઊભી થાય તો અમને ત્યાં આગળ તક મળી શકે. That is number one. જે ત્રણ ખેલાડીઓની વાત કરીએ આપણે, વિરાટ, રોહિત અને જાડેજા, એના સ્થાને કયા ખેલાડીઓ પરમનન્ટ સ્થાન લઈ શકે છે એ માટેની તૈયારી છે. એટલે ભારત માટે આ જે શ્રેણી છે, એક તો પહેલાં કે આટલી બધી શ્રેણીઓ આપણે જીત્યા છે, એટલે પહેલું તો જીતવાનું મુખ્ય લક્ષ્ય છે, ડ્રો કાઢવાનું લક્ષ્ય હોય નહીં, એ સ્વાભાવિક છે. બીજી બાજુ નવોદિતોને કેટલી તક મળી, કેટલું એનકેશ કર્યું, કેટલા રન બનાવ્યા, કેટલી વિકેટો લીધી, કેટલા ટીમ માટે ઉપયોગી થયા, કેટલી અસરકારક એમની ઇનિંગ રહી ભારતને જીતાડવામાં, તો આ બધા માટે ભારત માટે જરૂરી. એટલે સાઉથ આફ્રિકા જે રીતે ગઈ મેચમાં રમ્યું, they have touch the score એમ કહીએ તો ચાલે. એક બહુ જ જૂજ તફાવત રહ્યો કે જે આપણે જીત્યા. સો દે ઓલ્સો, એમણે આપણે જેમ બસ બસો રન પાર કર્યા, એમણે બસો રન પાર કર્યા. So they they are also chasing us. A chase કરવામાં ક્યાંક શ્રેણી હાથમાંથી ના નીકળે, હાથમાંથી ઇન the sense હારવાનો કોઈ સવાલ નથી, પણ શ્રેણી સરભર નથી કરવી. સૂર્યકુમાર યાદવને આ શ્રેણી જીતવી છે, તો એના માટે ભારતને જીતવું જરૂરી છે. South Africa on the other hand, they wanted to level the series કે ભાઈ કંઈ વાંધો નહીં, ચલો તમે અમે નહીં જીત્યા અને તમે નહીં જીત્યા, તો બંને બે બે સાથે શ્રેણી પૂરી થાય. એટલે અહીંયા બંનેનો સ્વાર્થ છે, બંનેની પાસે એક એમ છે, બંનેની પાસે એક એક રીઝન છે કે why they wanted to fight. અને એટલા માટે જ્યારે બંને ટીમો પાસે રીઝન હોય તો then it becomes more you know exciting, વધારે રોમાંચક એ મેચ જોવા મળે. એટલે હું માનું છું કે આ મેચની અંદર ખેલાડીઓના પરફોર્મન્સની વાત તો છે જ, પણ એ સાથે સાથે આ જે તત્વો છે, એલિમેન્ટ્સ છે, એ એની અંદર ઉમેરાયેલા છે, એટલા માટે આ મેચને કંઈક થોડીક અલગ આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ, અને અત્યાર સુધીની જે ટી ટ્વેન્ટીની યાત્રા રહી છે ભારતની, ખૂબ જ જોરદાર રહી છે. પચીસમાંથી ત્રેવીસ ટી ટ્વેન્ટીમાં આપણે જીત મેળવી છે અને આઠ વાર બસો પ્લસનો સ્કોર પાર કર્યો છે. કેવી રોમાંચક સફર આપની દૃષ્ટિએ?
સી, બહુ અગત્યનું છે કે તમે કોઈ ફોર્મેટમાં કન્સિસ્ટન્સી રાખો, તમે કોઈ ફોર્મેટમાં ટોચનું સ્થાન મેળવો. આ વર્ષમાં રમાયેલી જે કોઈ ટી ટ્વેન્ટી મેચો છે એની અંદર મોટાભાગની મેચોમાં ભારતે વિજય મેળવ્યો છે. The captains have changed, the teams have changed, but the ultimate result did not change. બહુ મહત્ત્વની વાત છે કે કેપ્ટન બદલાયા છે, ખેલાડીઓ બદલાયા છે, પણ જીતવાનું જે પરિણામ છે એ પરિણામ યથાવત છે. સો એક મહત્ત્વની વાત એ છે કે ભારત ભારતની બેન્ચ સ્ટ્રેન્થ ઉપર એટલો ભરોસો તમે રાખી શકો છો કે એ ટીમ, એ કોઈ પણ ખેલાડી આવે, કોઈ પણ અગિયાર જણની ટીમ તમે ઉઠાવી લો, એ તમને ટી ટ્વેન્ટી જીતાડીને બતાવશે.
પહેલી વાત આ. બીજું, બસો પ્લસનો score, now it has become habit કે ભાઈ બસો રનનો સ્કોર તો થાય જ અને કર્યો. We have done it maximum times. એટલે આ પણ એક અગત્યની વસ્તુ છે કે ભાઈ સૌથી વધારે આપણે બસો પ્લસનો સ્કોર કર્યો. Even even in the last match we did the same thing. એટલે આ બધા પેરામીટર્સ જે છે એ પેરામીટર્સ આપણી ટીમને સ્ટ્રેન્થન કરે છે. તમે જુઓ, આ પચીસ ટી ટ્વેન્ટીની અંદર કેપ્ટનો પણ બદલાયા, ખેલાડીઓ પણ બદલાયા, વિરાટ કોહલી અને રોહિત શર્મા જેવા ખેલાડીઓ બહાર પણ ગયા, એમની જગ્યાએ બીજા ખેલાડીઓ પણ આવે, પણ અલ્ટિમેટ પરિણામમાં કોઈ ફેરફાર પડ્યો નથી. એટલે એનો અર્થ એ થયો કે ભારત ટી ટ્વેન્ટી આઈસીસી રેન્કિંગમાં નંબર વન છે, એ યથાવત એ ક્રમ જાળવી રાખવામાં સફળ થઈ છે, in spite of having all ઉથલપાથલ. બધી જ ઉથલપાથલો થઈ ગઈ, કેપ્ટન બદલાઈ ગયા, ખેલાડીઓ બદલાઈ ગયા, પણ જીતવાનું જે જનૂન છે, જીતવાનું જે રેકોર્ડ છે, જીતવાની જે એનો એક એક એમ્બિશન હોય કે ભાઈ મારે દરેક મેચમાં જીતવું, I think that remains અને that's a very big thing. તમે જે કહ્યું બસો પ્લસનો સ્કોર, આટલી બધી મેચો આપણે જીત્યા છે, એ એનો અર્થ એ થયો કે બીસીસીઆઈ પાસે ભારત તરફથી રમનારા ખેલાડીઓની ફોજ એ સારામાં સારી છે. They have the best bench strength in the world, I would say, for this particular format. અને એટલા માટે આપણે વધારે દમદાર છીએ ને that is the reason we are number one, yeah.
અને ભારતીય ટીમમાં હવે ફેરફારની શક્યતાઓ કેટલી? સાઉથ આફ્રિકા પોતાની ટીમમાં કોઈ ફેરફાર કરી શકે?
સી, ભારતને ફેરફાર કરવા માટે બહુ જગ્યા નથી. There is no space to do that you know કારણ કે એક કોઈ પણ ખેલાડી જ્યારે એકવાર એક શ્રેણીમાં રમતો હોય તો એને ચાન્સ આપવાની જો વાત હોય તો એને ચારેક મેચો સળંગ મળી જાય તો એની કન્સિસ્ટન્સી કેવી છે, એનો પ્રભાવ કેવો છે, how is batting, how is bowling, એ ખબર પડે. તમે એક મેચમાં કોઈને રમાડો ને એ ના રમાડો તો તમે કહો કે રમતો નથી, એવું કરવું એના કરતાં બેટર છે કે એને આખી શ્રેણી રમવા મળે. That is what exactly is the aim કે ભાઈ બીસીસીઆઈનો એમ એ જ છે કે ભાઈ આપણે ખેલાડીને પૂરતી તક આપવી અને ત્યાર પછી એનું જજમેન્ટ લેવું. એટલે આ એક વસ્તુ જોવા જઈએ તો હું નથી માનતો કે ભારતીય ટીમમાં કોઈ ફેરફાર થવાની શક્યતા દેખાય છે અત્યારે. There is absolutely no need. આપણી પાસે ઓપ્શન બી એટલા બધા નથી, પણ તે છતાંય હું માનું છું કે આ ટીમને યથાવત રાખશે. સાઉથ આફ્રિકાની જો તમે વાત કરો તો એક કોઇટઝીની જે જગ્યા છે, કોઇટઝી ગયા વખતે બહુ જ એને માર પડ્યો અને બહુ બધા રન આપ્યા એણે. Is a fast bowler, જનૂન છે એની પાસે. જ્યારે તમે જનૂનથી બોલિંગ કરતા હો અથવા તો નો એને બેટ્સમેનને કઈ રીતે પરેશાન કરવો એ રીતે જો તમે બોલિંગ કરતા હો તો you don't get the results. તમારી પાસે બોલમાં મુવમેન્ટ જોઈએ, એનું પરફેક્ટ પિચિંગ જોઈએ, તમારી એ લેન્થ જોઈએ કે જે બેટ્સમેનને મૂંઝવી શકે. તમે સતત બેટ્સમેનને અમે શોર્ટ ડિલિવરીઝ નાખશો તો એવોઇડ કરશે, તો કંઈ તમારું તમને વિકેટ નહીં મળે કંઈ. તો હું માનું છું કે આ બધી વસ્તુમાં કોઇટઝીનું પરફોર્મન્સ જે રિસન્ટ તમે જુઓ તો it's not that good. એક પીટર કરીને એક નવો ખેલાડી છે, I think he may replace that. બાકી even even South Africa has got very little space to you know play around, કારણ કે એમના મહત્ત્વના ખેલાડીઓ છે નથી રમતા, that is they are not playing with some reasons. તો એ પણ આ ટીમને યથાવત રાખે અથવા તો આ એક ફેરફાર મને લાગે છે કે જેમાં થાય. ભારતની સાઈડથી કોઈ ફેરફાર થાય એવી શક્યતા નથી. રમણદીપને ગયા વખતે આપણે લાવ્યા અને ડેબ્યુ કરાવ્યું, હેઝ પ્લેડ વેલ અને આવતાની સંગાતે પહેલાં બોલે સિક્સર મારીને જે મોમેન્ટમ હતું એ મોમેન્ટમ કન્ટિન્યુ કર્યું. એટલે હું માનતો નથી કે કોઈ ફેરફાર થવાની શક્યતા હોય. સાઉથ આફ્રિકા કદાચ એકાદ ફેરફાર કરી શકે. ભારત પાસે ઓપ્શન્સ છે, પણ એ ઓપ્શન્સને સામે જે વસ્તુ છે એ એવી છે કે ખેલાડીને પૂરતી તક મળે. ધારો કે અભિષેક છે, રિંકુ સિંહ છે. Rinku is passing through a very bad phase of his career. હવે આ તબક્કે એને જો પડતો મૂકી દે તો એનું એક જે એમ હોય કે ના, આ મેચમાં હું રમીને બતાવું, એ ક્યાંક એ થઈ જાય તો એના જે આત્મવિશ્વાસને બહુ મોટી ઠેસ પહોંચે. એટલે પ્રોબેબલી લાગતું નથી કે કોઈ ફેરફાર થાય.
બિલકુલ, અને વેન્યુનો ઉલ્લેખ કરવો પણ જરૂરી છે. જોહાનિસબર્ગમાં રમાવા જઈ રહી છે, હાઈ સ્કોરિંગ વેન્યુ છે. ગત પ્રવાસમાં સૂર્યાકુમારે પણ સદી ફટકારી હતી, એટલે હવે હવે જે મેચ છે અહીંયા મોટા સ્કોરની શક્યતા ઊભી થઈ શકે?
એનાથી વિશેષ તો આ વેન્યુનું બહુ મોટું કારણ એ પણ છે કે પાંચ મેચો સાઉથ આફ્રિકા ત્યાં રમ્યું છે, એમાંથી ચાર મેચો હારી ગયું છે. એટલે આજે પહેલી તો એ એમણે ખ્યાલ રાખવો પડશે કે આ મેચ હારે નહીં, એટલે પહેલી વસ્તુ. બીજી તમે કહ્યું એ પ્રમાણે કે બિગ ટોટલ, ગયા વખતે પણ આપણે જોયું સેન્ચુરિયનમાં જે રીતે બસો બસો રન થયા, because that that venue itself is a scoring. હવે અહીંયા બહુ અગત્યનું એ છે કે તમે વેન્યુ સ્કોરિંગ વેન્યુ છે એ માઇન્ડસેટ કરીને તમે મેદાન ઉપર ના ઉતરી શકો. We are going on the on the field, જ્યારે તમે રમવા જાઓ છો ત્યારે એને જે કાળજી લેવાની છે તો તમારે લેવી જ પડે. Just because the venue is good, you cannot go for the shots in each and every delivery. You have to wait for that ball or other you have to select those deliveries which can be hit out. તો હું માનું છું કે એક થોડોક ઓવર કોન્ફિડન્સ ના રહે આપણે કે ભાઈ અહીંયા આગળ બહુ આપણે રન્સ બને છે અથવા સૂર્યકુમાર યાદવે રન બનાવ્યા છે એટલે આપણા રન બનશે જ, એવું માનવાનું કોઈ કારણ નથી. અને બીજું, વેન્યુ સ્કોરિંગ છે એ સામેની ટીમને પણ લાગુ પડે છે. જેમ ગયા વખતે આપણે જોયું, આપણે રન બનાવ્યા બસો પ્લસ તો એમણે બનાવ્યા, તો અગિયાર રનનું છેટું રહી ગયું, નહીંતર મેચ હાથમાંથી નીકળી જાય એવું હતું. તો બંને ટીમો પાસે એ એ છે કે ભાઈ પીચનો કેટલો મહત્તમ ઉપયોગ એ લોકો કરી શકે છે. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે જ્યારે તમારી પાસે સ્કોરિંગ વેન્યુ હોય તો સ્કોરિંગ સ્કોરિંગ વેન્યુ ઉપર તમે પ્રી ડિટર્મિન થિંકિંગથી ના જઈ શકો કે I will do this, આમાં ચોગ્ગા છગ્ગા હું મારીશ કે, because you need to wait for those deliveries no એ પ્રકારની બોલિંગ માટે તમારે વેઇટ કરવું પડે, કારણ કે સ્કોર તો કદાચ બની જાય, આપણી પાસે બેટર્સ એટલા છે કે સ્કોર બને, પણ એવું આપણે જોયું કે આપણી પાસે ઘણી વખતે ઓછા સ્કોરમાં પણ ટીમ આઉટ થઈ જાય છે. એટલે એ વસ્તુને જો ધ્યાનમાં રાખીએ તો I think હજુ જે લોકોને ચાન્સ નથી મળ્યો અથવા તો they those who not perform well, Abhishek, Tilak, no doubt કે દે પ્લેડ વેલ, પણ બાકીના જે ખેલાડીઓ, ઇવન રિંકુ સિંહ, તો I think they've got this opportunity કે આ વિકેટ ઉપર જ્યાં બોલ બેટ ઉપર બરાબર આવશે અને no they can go for their shots very easily.
આપણે અભિષેક અને તિલકની વાત કરીએ તો જે પ્રકારનું પરફોર્મન્સ રહ્યું છે, ભારતીય ટીમના ડિપેન્ડેબલ ખેલાડીઓ તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે એમ કહી શકાય?
વેલ, થોડુંક બિફોર ટાઈમ છે. તમારી પાસે ડિપેન્ડેબલ ખેલાડીઓ તો જરૂર તો પડશે જ, because you have to have those you know players કે ભાઈ તમારી પાસે બે ટોચ ટોચના ખેલાડીઓ રોહિત અને વિરાટ બંને નથી, એટલે તમારે એમને એસ્ટાબ્લિશ તો કરવા પડશે. Tilak Varma, yes, I have that confidence કે એની પાસે એક આક્રમકતા છે, means he knows how to play the big shots, how to play the attacking cricket. Abhishek, I have my doubts, because એને પરમેનન્ટ સ્થાન ટીમમાં મળે એવી શક્યતાઓ અત્યારના પૂરતી મને ઓછી દેખાય છે. ખેર, આપણે કોઈ ખેલાડીને એ રીતે નથી વાત કરતા કે ભાઈ હી ડઝન્ટ, પણ એની પાસે જે એબિલિટી છે, એની પાસે અમુક જ એરિયામાં રમવાની એબિલિટી છે, અમુક પ્રકારના બોલને જ એ રમી શકે છે. એ પહેલી બે મેચમાં એ રીતે જોવા મળ્યું. ત્રીજી match, yes, he was bit confident, એણે હાફ સેન્ચુરી મારી, એણે સારા શોટ્સ માર્યા, but he didn't had that have that variety કે જે વેરાયટીની અંદર એ શોટ્સ રમી શકે. હવે ટી ટ્વેન્ટી તો એક એવું ફોર્મેટ છે કે તમે એને પહેલાંના જમાનામાં આમ કવર ડ્રાઈવ કરો તમે કે ઓન ડ્રાઈવ કરો, ઓફ ડ્રાઈવ કરો, કટ કરો, સ્ટીયર કરો, ફ્લિક કરો, આ બધી વસ્તુ સ્ટેન્ડર્ડ શોટ્સથી મેચો રમાતી ગઈ. Now it is not so. તમારી પાસે એટલી બધી વેરાયટી હોવી જોઈએ શોટ્સની, તો જ તમે સ્કોર કરી શકો. એ સ્ટાન્ડર્ડ શોટ તમે કવર ડ્રાઈવ કરો, કવરમાં તો ફિલ્ડર ઊભો હોય, લોંગ ઓન ઉપર હોય તો લોંગ ઓન ઉપર ફિલ્ડર ઊભો હોય, લોંગ ઓફ ઉપર ઊભો હોય, ડીપ મિડ વિકેટમાં ફિલ્ડર ઊભો હોય, કવરમાં ફિલ્ડર ઊભો હોય, તો તમારે કંઈક એવી નવી વસ્તુ શોધવી પડે, કાં તો તમારે એવું ટાઈમિંગ જનરેટ કરવું પડે કે between the fielders you can play out. Tilak વર્માની ગયા વખતની જે ઇનિંગ તમે જુઓ, એમાં તમને ખબર પડે કે કેટલું પરફેક્શન, એનું ટાઈમિંગ કેટલું પરફેક્ટ. બે ફિલ્ડર ઊભા છે પણ એની વચ્ચેથી બોલ નીકળી જાય છે. એ ક્યાંક અભિષેક પાસે મને ઓછું જોવા મળ્યું છે. સ્ટીલ આજની મેચ જોવાની છે, જો એ કન્ટિન્યુ કરે અને સારું રમે તો ઓફકોર્સ. પણ એક વસ્તુ તો છે કે પોટેન્શિયલ ખેલાડીઓ જ લેવામાં આવે છે, એટલે આ જ ખેલાડીઓમાંથી તમને ખેલાડીઓ શોધવાના છે, એટલે આજે નહીં તો કાલે એનો નંબર તો ચોક્કસ લાગશે. પણ પરમેનન્ટલી, કારણ કે તમે કોનું રિપ્લેસમેન્ટ શોધો છો? તમે ગ્રેટ્સ ઓફ ગ્રેટ્સનું રિપ્લેસમેન્ટ શોધો છો, એટલે તો રાતોરાત નહીં મળે. You need to work for that and you need to apply some other players also.
અને અભિષેક અને તિલકના પરફોર્મન્સની જે આપણે આટલી વાત કરી, હવે એના ઉપરથી રિંકુ સિંહની જો આપણે વાત કરીએ તો રિંકુ સિંહ ઉપર પણ સારા દેખાવનું પ્રેશર વધી રહ્યું છે એમ કહી શકાય?
આ એક બહુ જ મહત્ત્વનો વિષય છે. મહત્ત્વનો વિષય એટલા માટે છે કે because he is basically attacking player, પણ તમારી પાસે માત્ર એટેકિંગ પ્લેયર બનવું એ that doesn't fetch you more this. તમે તમારા આર્કની અંદર અથવા તો તમારી તમારો જે સ્વીટ સ્વીટ સ્પોટ છે એ જગ્યાએ બોલ દરેક બોલર નહીં નાખે.
એ જગ્યાએ આવે તો he can hit those things well, પણ તમારી પાસે વેરાયટી આવે, તમારી પાસે સ્વિંગ આવે, off the off the seam આવે અને હવાથી બોલ મુવમેન્ટ થતી હોય, at that time is not able to find his rhythm, is not able to. ધારો કે તમે બોલ બહાર નીકળે છે, તમે બેકફૂટ ઉપર જઈને તમે સ્ટીયર કરો છો અથવા તો કટ કરો છો, is not finding that. તો આ એક વસ્તુ જે છે એની એની જે શું કહી શકીએ આપણે કે ભાઈ is not able to play such shots, એક ડેફિશિયન્સી કહો તમે, એ રીતે એની ખબર પડી કે ભાઈ આ રીતના શોટ્સ. એટલે શું થાય છે કે બોલર તમને એ પ્રકારની બોલિંગ નાખે છે કે જેમાં તમે કમ્ફર્ટ ઝોનમાં ના હો. એ જ્યારે તમારી એક ધારણા ઊભી થાય કે આ કમ્ફર્ટ ઝોનમાં આવે તો જ આ ખેલાડી રમે છે, એને તો ઓવરપીચ બોલ આપો તમે કે ફૂલટોસ આપો તો જ એ સિક્સર્સ મારી શકે છે, તો I think if you are stamped by that તો ટીમમાં સ્થાન મેળવવું મુશ્કેલ છે. એટલે એની પર્ટિક્યુલર જે જવાબદારી છે એ જવાબદારી એવી છે કે એને એક આપણે મેચ ફિનિશર તરીકે લઈએ છીએ મેચ ટીમની અંદર કે ભાઈ પચીસ રન જોઈતા હોય તો એ તમને દસ બોલમાં કરી આપે, but he should do it. એ અને જો એ ન થતા હોય તો then there is a concern, કારણ કે એને ઓપનિંગ કોઈ મોકલવાનું નથી. ઓપનિંગમાં તમે જાઓ તો શું છે કે you can spend some time on the wicket and then you can score. એ જે જગ્યાએ જાય છે ત્યાં એને વિચારવાનું છે જ નહીં, એને તો પહેલા બોલથી છગ્ગા જ મારવાના છે. એટલે બહુ જ ક્રિટિકલ સ્થાન ઉપર એ જઈ રહ્યો છે. ઓન that particular place છઠ્ઠો સાતમો ક્રમ જે છે એ એટલો બધો અગત્યનો છે કે એના ઉપર ટીમ જીતે ને હારે એનું એ થતું હોય છે. એટલે એટલી બધી મહત્ત્વની બાબત હોય છે કે એ જગ્યા ઉપર if you are not performing અથવા તો તમે ફિનિશર તરીકે તમારી કામ તમારી કામગીરી બરાબર નથી કરતા, દેન તમે આંખમાં આવી જાઓ છો કે ભાઈ પચીસ રન જોઈતા હતા અને રિંકુ સિંઘે ના કરી આપ્યા. તો he has to, yes, is under pressure. અને આઈપીએલમાં જે છટાથી એ રમ્યો છે, જે છટાથી એણે ટીમમાં સ્થાન મેળવ્યું છે, એ છટાથી હવે ચાલતો નથી એમ કહી શકાય. આજે જોઈએ શું થાય છે એનું.
બિલકુલ, આપણે ખૂબ જ ટૂંકમાં ચાર ખેલાડીઓની વિશે વાત કરી લઈએ, ક્લાસેન, માર્કરમ, તિલક અને સૂર્યા. તો એક ધમાકેદાર બેટર તરીકે એ આ શ્રેણીમાં પ્રસ્થાપિત થઈ ગયા એવું ગણાય?
See, basically there are lot of things are expected out of them, કારણ કે આ બધા ખેલાડીઓ પાસેથી એક મોટા સ્કોરની આશા છે. પર્ટિક્યુલરલી માર્કરમ અને ક્લાસન, આ બંને ખેલાડીઓ આઈપીએલમાં એટલી બધી ધમાલ મચાવી છે કે એની કોઈ હદ નથી. અને જે રીતે આ શ્રેણીની અંદર એમનું પ્રદર્શન જોવા મળ્યું, that is not at all attracting. તો એ જે તમે તમારું પ્રદર્શનથી લોકો આકર્ષી આકર્ષાતા ના હોય તો then you are not doing your job well. આપણી જે ભારત ભારતના ખેલાડીઓની તમે વાત કરી, yes, they have that ability અને હવે આપણે એમ કહી શકીએ કે હા, એસ્ટાબ્લિશ થઈ રહ્યા છે અથવા તો થવાનો ટ્રાય કરી રહ્યા છે, કારણ કે હવે ફરી જ્યારે નેક્સ્ટ ટી ટ્વેન્ટી આવશે ત્યારે આમાંથી કેટલા ખેલાડીઓને તક મળે છે એ પણ જોવાનું રહેશે. કારણ કે આ સી ટી ટ્વેન્ટી એક એવું ફોર્મેટ છે કે ત્યાં આગળ તમને તકો ઓછી મળવાની, ખેલાડીઓનો ઇન્ફ્લો એટલો બધો છે કે તમે એક શ્રેણીમાં ચાર મેચો મળી એમાં તમે નથી રમતા તો you are out of that. તો હું માનું છું કે અભિષેક લઈ લો તમે કે તિલક વર્મા લઈ લો તમે કે ક્લાસન લઈ લો તમે, why you are going to that? Even Suryakumar Yadav લઈ લો તમે, he has not scored anything.
તો એને પણ રન્સ બનાવવા પડશે. Though is a captain, the pressure is always there. એટલે આ જે વસ્તુ જે છે, તમે જે ખેલાડીઓનું નામ દીધા, યસ, એસ્ટાબ્લિશ થયા છે, પણ not to the tune of Rohit Sharma and Virat Kohli. આપણે એની સાથે એમને કમ્પેર ના કરી શકીએ. અને South Africa even even in the final which was played, T twenty World કપની ફાઇનલમાં આ બંને ખેલાડીઓ એટલું ના ચાલ્યા, ક્લાસન અને માર્કરમ. That's the reason they did not won the tournament. તો હું માનું છું કે આ બધા જ ખેલાડીઓ પોતાનું ફ્યુચર સિક્યોર કરવા માટે એક સારી ઇનિંગ રમવાની છે અને let's hope કે એ સારી ઇનિંગ આપણને જોવા મળે આજે.
ચોક્કસ. અશોકભાઈ, આપ જોડાયા અને આ સમગ્ર સિરીઝ વિશે જે પ્રકારે ચર્ચા કરી, ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, જ્યારથી આ સિરીઝની શરૂઆત થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધી ટીમ ઇન્ડિયા માટે તો એટલીસ્ટ ચોક્કસ કહી શકાય કે ખૂબ સારો રોમાંચક અનુભવ રહ્યો છે. અત્યારે ટીમ ઇન્ડિયાની વાત કરીએ તો બે એકનો સ્કોર ચાલી રહ્યો છે અને હવે સિરીઝની પૂર્ણાહુતિ આજે થનાર છે. આમ જોવા જઈએ તો ટી ટ્વેન્ટી ફોર્મેટ જ એવું છે કે જે આપણને સફળતા અપાવનારું છે, જેમાં ઘણા રેકોર્ડ પણ બન્યા છે. હવે આજે અંતમાં ટીમ ઇન્ડિયા કેવું પરફોર્મ કરે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. તો અમારી તો નજર રહેશે જ મેચ ઉપર, આપને પણ સતત અપડેટ આપતા રહીશું. બસ આપ જોડાયેલા રહો. હાલ કાર્યક્રમ આટલું જ, રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.